રોડ કરવામાં આવ્યો લગાવીને બંધ કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ સાથે સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓની બેદરકારીઓને કારણે અવારનવાર ભુવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ સાથે તેઓને ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ ફતેગંજ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણ ની અંદર આજે જે કહેવાય છે કે ગઈ કાલે પણ એક ભુવો પડ્યો હતો આજે ફરીથી એક મત મોટો ભુવો પડ્યો વગર વરસાદે ભુવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ્યારે રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ સાથે આવા કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને પણ સૂચના આપવી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માગણી છે માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો એ ગાડી તમે જો કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને તા બ્લેકલિસ્ટ કરવા જોઈએ ને હવે અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તે અમારી માંગની છે. કમનસે કાલે જે તો શું કાયદેસર કાયદેસર છે. ચોક્કસથી જે આ ફતેહગંજ મેઇન રોડ વિસ્તાર છે આમાં થોડા સમય પહેલે જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ ટૂંક સમયની અંદર જ આજે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યાઓ પર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી મારી ખાસ માગણી છે